ઓખા છે ને આપણે અઠ્યાસી કિલોમીટર છે અને આપણે અત્યારે આવડા નંબર ઉપર છે. પપ્પા અહીંયા રમવા છે, ધીમો પેલી બાજુ છે. બિચારો ફેંકી દઈએ. હા જો ભાઈ, આ એસી ચાલુ જ છે જો, એટલે હિતેશભાઈ છે ને ટોપી પહેરી રાખી. ભાઈ સંડાસ બાથરૂમ આમાં દરિયામાં બીજે બોટમાં કઈ ન હોય. જો અહીંયા રહ્યું થઈ ગયું છે ભાઈ આપણું જમવાનું. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ફરી તમારું આજના એક અમારા ન્યૂ વ્લોગની અંદર. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય દરિયાદેવ, જય શ્રી રામ. અત્યારના ભાઈ મારે સવાર સવારનો તો તડકો પણ ઘણો બધો થઈ ગયો, તડકો પણ માથે ચડી ગયો. રામુ કાકા એને તપેલા દોસ્ત કેમ કે નાસ્તો કરવાનો છે. ભાઈ છે ને સબ્જી કાઢવા માટે ગયો છે. જો એવો ભાઈ કાઢીને અત્યારે છે ને કોબી બનાવવાની છે અને રામુ કાકા બનાવીએ, બરોબર. હીરો આતાને શેકવાનું કાઢે છે, કેમ કે કોબી ખાતા હોય ને એની શેકેલું માછલું ખાઈ લે. હે મોટા બાપ,
તો આગળ કોબી બનાવી દે પછી તમે ખાઈ લો.
હા કોબી
કોબી કોબી
આવી રીતના હાંધવાનું હોય. હે મોટા બાપ,
હે
આવી રીતના હાંધવાનું હોય એમ.
રાંધવાનું હોય તો મસી રે એમાં,
હા, નકર પછી વૈયા જાય ગાબડા હોય તો
પછી ગાબડામાં ભાગી જાય બધું. આ શેરમાંય તોડી ગઈ, શેરમાંય શેરમાંય
શરમાય. હા રામુ કાકા જો ભાઈ એની કોબી લઈને આવી ગયા.
દેતવા થઈ જાય ને જાય.
હે હા લે લે, જો ભાઈની દેશી કોબી આવી આવે. અને માથે માથે ખરાબ પાંદડા કાઢી.
ભાઈ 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 ભાઈ
ઓય
ફ્રાય નું છે આ.
ખાગો કાઢ્યો તું?
ખાગો ખાગી ફ્રાય કરવાની છે.
ઓહોય, ફરાય કરવાનું છે. ઓહો, આડી નાખી દે ચૂલામાં. જો દેતો સારું છે એટલે ધીરે તને ફરાય પાકી જાહે. મકવારા કરે છે હવે.
આ ટિંડેલ નું, પછી એક સાઈડ ટિંડેલ નું.
હા હા,
હા, ફલાયું કઈ નહીં, ફલાયું કઈ નહીં.
ખલાઈ કઈ નહીં.
ઓલા એ તો માનતામાં છે ને
હે તમે ખાગા ખાવ?
બધું અમે ખાઈએ.
હે
ખાગોય મોટો કાઢ્યો. હાલો ભાઈ, રામુ કાકા બે ફાટા કરી નાખે. અમારું કામકાજ કરીએ અને પછી નાસ્તાની ટાણે છે ને કલેજા મળીએ છીએ. આજે અમારે પૂછડાની સિલાઈ કરવાની છે. આ બધા કરે છે પૂછડાની સિલાઈ. અવાજ થોડો ખુલી જ ગયો હવે. હે ધીરો હતા થોડો થોડો ખુલ્યો.
હા, ખુલ્યો ન ખુલ્યો હોય તો નિમકનું પાણી કરી એક કોપ આખો ને પી જા.
હા હા, નિમકનું પાણી કરી પા દરિયો ખારો જ છે, એ પીધું જ ન હાલે, જો નિમકનું જ હાલે.
અરે એ નો હાલે ને, નમકનું જ હાલે.
હા બરાબર.
હા જા તારે પછી કઈ વાંધો ન આવે તને તારે જા.
હા જો ભાઈ આમ ગાબડું પેડું ધીરો તો મોટું બધી
ના વટી ગઈ શહેરમાં,
શહેરમાં બધીમાં શહેરમાં એટલે દેવલો કે શહેરમાં વટી ગઈ, સાપરી વટી ગઈ.
ના તો સાપરી વટી ગઈ.
ધીરો હાતાનું શેકણું તો ભાઈ એમાં શેકાઈ ગયું. ધીરો હાતા કે ફેરવી કાઢ, ફેરવી કાઢું. ધીરો હાતામાં દેતવા સોટી જાસ. ઓય બાપા ધગી ગયો, તૂટી ગયું તારું પૂછડું.
ગરમ
એ હેકાણી છે ક્યાં?
ગરમ ગરમ કરવાની હોય.
ખાલી ગરમ ગરમ. આ તો જો ભાઈ આ રાખવાનું છે ને અમારો ધીરો આ તો ખાહે જો આ.
હા પર્વત કરી નાખી.
હા લે ના રાખવાનું થતે વાર લાગે. રામુ કાકા જો કોબીનું કટિંગ ઘણું બધું કરી નાખ્યું. ચરાડ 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 બોલાવે. હાલો ભાઈ તો નાસ્તો કરવાનો મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે, સમય થઈ ગયો છે. જો ભાઈ અહીંયા બેઠી ગયા છે.
એટલી જ લીધી.
ઓહો બસ એટલી જ.
બસ આ તો સારી વાત છે.
હાલો મસ્ત.
તીન લીધે, તીન લીધે ભાઈ.
તીન જ કેમ તીન જ? હાલો વાંધો નહીં, પોત પોતાની થાળીઓ લઈ લઈને બધા નીકળી ગયા છે. હવે આપણે ત્રણેક ઉપાડી લઈએ ભાઈ, જાજી તો નહીં ખવાય. હાલો રેડી થઈ ગયું છે ભાઈ આપણું જમવાનું. કેમ છે?
સારા મારું છે ભાઈ, કુબીને કાંઈ તો ભીમભાઈ ઘરનો લાટો કાઢ્યો છે, ખાવાનો છે.
આવી ગયો અમારા કલેજા,
ઘરનો લાટો તાકાત છૂટો કરશે ભીમા.
ઘરનો લાટો લઈને હોય.
હા અમેરિકા છે આ
હે અમેરિકા થી
આ ઘર કોઈ દી રાતે આવ્યા હોય તો
ભીમો ઘર ઉપરે જીવે જો ભાઈ હમણાં. હે ભીમા, ઘર ઉપરે જીવવાનું કે નહીં? કોબી છે ને ભાઈને ખાતે બર પડે, ભાઈ કાઢી આવ્યો ઘર.
ટકલો નથી નકર તો કાંઈ નહીં હોય.
હું
હા, ટકલો હોય છે ને અતવારે તારે.
હા કરશન હોય તો ખાય કા, કરશન હોય તો ખાય.
નકર તો ઈ કાઢીને બેઠે ને. હે, હા, એને ઘર પણ જોઈએ જ હોય ને, કાંઈ નહીં પણ લે પાછો.
હા ભાઈ બધા મસ્ત મજાના જમવા બેસી ગયા છે. તો અમે પણ હવે નાસ્તો કરી લઈએ અને પછી ઓલ ઉપાડી મોડા ઉપાડીશું, ખબર નહીં માલમાં શું આવે.
ગળ કે.
ફેમિલી ફાઇનલ અત્યારે અમારો <clears throat> નાસ્તો બાસ્તો ને બધું કમ્પ્લીટ કરી લીધું અને અત્યારે અમારે ઓલ ઉપાડવાનો સમય થઈ ગયો. જો અહીંયા ઓલ ઉપાડે છે, રેડી, વાયર વીસવાનું કામ ચાલુ છે. અને આમાં છે ને અમારા ટીટા છે, જો આ એટલા છે ને ટીટા આવ્યા હતા, આઠ નવ દિવસ થયા, હજી એટલા જ ટીટા થયા. કેટલા? ચાર ને બે એક પાંચ, પાંચ ટીટા છે. એકલા એકલા કેવો રમે છે જો છે ને.
આ બધા ટીટા એટલા જ ખાલી થયા, ખાલી પાંચ ટીટા છે ને આવેલા છે. અહીંયા છે ને પાણીનો પાઇપ એક ચાલુ રાખેલો છે અને આવું બધું છે. દરવાજો દઈ દઉં પાછો. અને ઘણા લોકોની મને કોમેન્ટ એવી આવતી હતી કે ભાઈ તમારું સંડાસ બાથરૂમ બતાવો. તો ભાઈ સંડાસ બાથરૂમ આમાં દરિયામાં બીજે બોટમાં કંઈ ન હોય. જો અહીંયા રહ્યું એક ડબલું બાંધેલું છે. આ બે પગ અહીંયા રાખી, એક અહીંયા પગ રાખવાનો, એક એક આ બાજુ પગ રાખવાનો અને અહીંથી છે ને બેઠી જવાનું. આ ડબલું છે પાણી ભરવા માટેનું. તો આવી રીતનું ભાઈ અમારું કોઈ સંડાસ બાથરૂમ પણ છે. ને આ વાયરિંગ કામ છે ને અમારું આવી જાય ને આ બધું, એટલે ઓલ ઉપાડી લે ફાઇનલી. ધીરુભાઈ સરવરિયા
હવે ધકે તા ગલીમાં ધકે હવે.
હું તો હવે તો ધગે જ ને.
હા, ફતફતી છે બરાબર.
હવે છે ને ભાઈ તડકાનું પ્રમાણ હવે વધતું જાય છે. હવે છે ને ગરમીની સિઝન ચાલુ થઈ ગઈ. હવે હવે પાણી જો કેટલું ઉપાડે છે મશીન છે ને, નીચેથી પાણી ઉપાડે મશીન છે ને ઠંડુ રહે ને એ માટે છે ને એમાં પાઇપ આપેલા હોય નીચે ડંકીના. ને દરિયો અત્યારે એકદમ છે ને ભાઈ શાંત થઈ ગયો છે. જો કાંઈ નહીં તો ઓલ બોલ ઉપાડીને પછી મળીએ છીએ હવે. તો મિત્રો જો અમે આગળ ઓલ ઉપાડવામાં આવો બધો માલ આવ્યો, બધા નોખ નોખા શૂટિંગ કરે છે. હે જો આવો માલ આવે દરિયામાં. હિતેશભાઈ જો ક્રેશલો કીધો.
પૈસા ભાઈ નરસિંહ આવે ભાઈ. હવે અમે વીણીએ જ ભાઈ. ઠંડી પણ એવી જ પડે એટલે ટોપી પહેરી રાખેલી છે.
હે હા જો ભાઈ આ એસી ચાલુ જ છે જો, એટલે હિતેશભાઈ છે ને ટોપી પહેરી રાખી
હા, ખાલી છે કે ભરેલો છે? હા, રસ્તો ખરી ભરેલો આખો.
પડી ગયો. ભરેલો છે.
હા, રસ્તો ખરી
હા એ આ તો કિના જેવો છે મોટા.
તો જામ ભરેલો છે.
આખો જવા જો ની સુલામાં ભાગ પાડી લેવું બે. આમાં ટાઈગર ને એવું બધું થોડું થોડું બધો સામાન આવ્યો છે ને આમાં નરસિંગા ને એવું બધું છે થોડું થોડું, બીજું કઈ ખાસ નથી આવ્યો. આ કિસલા ધીરવા તો આપણે નવીનમાં આવ્યા હો પાછા ધીરવા હતા. આ કિસલા નવીનમાં આવ્યા.
એ ઓટા રિક્ષા છે, ઓટા રિક્ષા.
ઓટો રિક્ષા કા અને ઓટો રિક્ષા કહીએ આપણે ઓટો રિક્ષા. જો ભાઈ આ ઓટો રિક્ષા, આ ભરેલા નરસિંગા, આ ભરેલા છે કે ખાલી છે કેમ આને વર્તાય? આમાં ઇન્ડિયા આવે અંદર. જો વ્હાઈટ વ્હાઈટ દેખાય, દેખાય છે દેખાય છે ને વ્હાઈટ વ્હાઈટ છે ને એની ઈંડી છે. અરે હા ભાઈ ભરેલા આવું બધું છે ભાઈ. બાકી તો કાંઈ વસ્તુ છે નહીં. આમાં થોડાક નર્સિંગ આવ્યા ને એવું બધું થોડો થોડો બધો સામાન આવ્યો અને થોડોક ટાઈગરું ને એવું આવ્યું છે. બીજું કંઈ ખાસ છે નહીં. દડો બોલ ફીસ, આ એક દડો આવ્યો. દબાવીએ ને તો આ મોટો થાય અને પાણી ભરવું પડે મોઢામાં એને ફૂલે ફૂલે તો ફૂલે, ફૂલવાનું નથી, પાણી ભરવું પડે આમાં. આમ આમ દબાવીએ ને આમાં પાણી ભરીને એટલે આ મોટો બધી થાય. હે અને બિચારો ફેંકી દઈએ. યો હાલો, તો કાંઈ નહીં, તો ગાઈસ માલ બાલ શૂટિંગ કરી લઈએ ફાઇનલી અને પછી મળીએ એમ. કેમ બોલ્યો? માલ બાલ શૂટિંગ કરી લઈએ અને હાસવી લઈએ કમ્પ્લીટ લઈને પછી મળીએ છીએ જમવાની ટાણે. હાલો હવે માલ બાલ કમ્પ્લીટલી હાસવી લીધો અને મસ્ત મજાનું બપોરા પણ થઈ ગયું છે. તમારે ખાવાનું છે ધરાવતા?
હા, ખાવું જોઈએ. પછી લાંબા દિવસો આવી જાય ને.
હા,
આવું તો જોઈએ ને કા
હોરી હોરી, આ બધી હોરી જ છે હવે.
ઓરી, એક જાતની ઓરી એમ ને.
ઓરી.
આ ઓરીમાં છે ને લાંબા દિવસો હવે આવી જાય. હવે આમાં દરિયો એકદમ શાંત થઈ ગયો છે. જો બધા બેઠી ગયા છે નોખ નોખા, મસ્ત મજાની યાર ગોઠવાઈ પણ ગયા છે. અને હવે ફટાફટ ભાઈ જમી પણ લઈએ. એ માતાજી માં, ઓલો પણ ગોઠવાઈ ગયો છે. કેમ છે ભાઈ તારે?
બસ જમવાનું કરે રામુ કાકા આપે એટલે આગળ ઉપાડી લઈએ.
હાલે
શું વાત કરું?
ગેસ
હાલે હાલે.
હાલે ઉપાડ લે.
મોટા નાખ દો, ગેસ મોટા મોટા લઈ જાઓ.
હાલો રેડી. ખાઈ ભાઈ ને અત્યારે અમે લોકો બધા કમ્પ્લીટ થઈ ગયા છે, જમી લીધું મસ્ત મજાનું. અને રામુ કાકાજી નાઈ બાઈ ને આગળ કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા. અને અમે બધા છે ને સવારમાં નાઈ નાખ્યા હતા, રામુ કાકા એક બાકી હતા. અત્યારે બધા છે ને આરામમાં થઈ ગયા. બધા બધા પપ્પા અહીંયા આરામમાં છે, ભીમો પેલી બાજુ છે, છૂટા છે ને બધા બધા આરામમાં. અત્યારે છે ને ભાઈ બધે બધા આરામમાં છે ફાઇનલ. અને આપણી આ દેખાય છે આપણી બોટ છે અને દસ કિલોમીટરના આપણે નંબર મારેલા છે. અત્યારે આપણા બંદરથી મિનિમમ આપણે એંસી નેવું કિલોમીટર જેટલા છે ને આપણે દૂર હશે. અને હું બતાવું ઝૂમ કરીને. અત્યારે આપણે છે ને ઘણા બધા આમ તો એંસી નેવું તો લગભગ હશે જ મારા ટાર્ગેટથી. અને હા, ઘણા લોકો મને કોમેન્ટ આવી હતી કે ભાઈ દરિયામાં પેલું જીપીએસમાં લીલું લીલું હોય કે હું, તો ભાઈ આજે તમને લીલું લીલું દેખાય છે ને, આ લીલો લીલો ઇલાકો છે ને બધો દેખાય છે, આ બધો લીલો લીલો ઇલાકો, એ દરિયામાં કોઈ ટાપુ હોય ને ટાપુ, એ ટાપુ છે ને એ ટાપુ તમને એના બતાવે. લીલું લીલું છે ને તે ભેટનો ગારો છે મતલબમાં. જો આ એટલા બધા લીટી લીટી ને બધું દેખાય છે ને, એટલે આ બધી લીટી લીટી બધી છે ને આખી આખી ભેટનો ગારો છે. અને આપણે બંદર કેટલું દૂર છે એ પણ હું તમને કહી દઉં. બહુ બરાબર નીકળી જાય. આપણી જમીન આવી ગઈ બધી, જો બધે બધી છે, બધે બધી આપણી જમીન આવી ગઈ. આ આપણું ઓખા પણ આવી ગયું. જો મસ્ત મજાનું. થોડું ઝૂમ કરું એટલે ઓખાનું નામ બતાવે. જો અહીં ઓખાનું નામ બતાવે, અહીં જરૂર ઓખા લખેલું છે. તો ભાઈ અહીંથી આપણું ઓખા અઠ્યાસી કિલોમીટર છે. જો અહીંયા ખૂણામાં બતાવે છે અઠ્યાસી કિલોમીટર. ઓખા છે ને આપણે અઠ્યાસી કિલોમીટર છે. અને આપણે અત્યારે આવડા નંબર ઉપર છે. આવડા નંબર આપણા પોઝિશન નંબર છે ને, જો આપણા મારેલા છે ચોવીસ પંદર અને એકત્રીસ તેર ઉપર આપણે બોટ છે.
હવે જો આવી જ રીતનું કંઈ જીપીએસમાં છે. આપણે આ બંદરથી આપણે અઠ્યાસી કિલોમીટર દૂર છે. પહેલાં તો લગભગ તો સો દોઢસો કિલોમીટર દૂર હતા, પણ આપણે છે ને પાછા વાવડો વધારે હતો ને એટલે થોડા આપણે નજદીક આવી ગયા છે આપણા બંદરથી. આપણા ઓખા બેટ દ્વારકાની આપણે નજદીક છે, એટલે વાંધો નહીં. ગુડ મોર્નિંગ દોસ્તો, ચાય પીવા બપોર બપોરનો બપોર બપોરનો બોલે તો સુખાણે બેઠો હતો બરાબર. સુખાણેથી એ લાગી ગયો તો પગમાં. આ બધા સૂતા હતા, મેં તમને બતાવ્યા હતા. બધા ચા પાણી પીધા અને આ ઓઝાનું છે ને આ પૂંછડું આખું કમ્પ્લીટ કરવાનું હતું, આ ઓઝાને તૈયાર કરવાનું હતું, તો એને છે ને આ બધા તૈયાર કરે છે. આ જો બૂટો ને બૂટો ને બધા લાગી ગયા છે. ઓજાને છે ને ભરવો પડે, કેમ કે આમાં છે ને કાંઈ આવે એમ નથી. આગળ બધાને વિટાડા બધી ચા પાણી પીધા અને મારે તો ભાઈ આ બીજો કપ થાય છે. ભાઈઓને હકલે છે પૂંછડું હકલે છે ને, આ બધો લબાસો છે ને આગળ અહીંયા હકેલી લઈએ એટલે આમથી છે ને હરખી ખબર પડે. આવી રીતનું છે ભાઈ કંઈ રહસ્ય આજનું. તો આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ અને વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરી મૂકજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને ફિશિંગ બોટ ઇન્ડિયાને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો મળીશું કોઈ સારા વિડીયોની સાથે, તો તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.